જૈનોના પર્યુષણ મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ચોથા દિવસે કલ્પસૂત્રનું વ્યાખ્યાન ફરમાવવામાં આવ્યું હતું. આજે શહેરનો ડોલરિયો ગણાતો અલકાપુરી જૈન સંઘમાં પર્યુષણા પર્વના ચોથા દિવસે સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના નિવાસસ્થાનેથી વાજતે ગાજતે કલ્પસૂત્ર ઉપાશ્રયમાં લાવી ચાતુર્માસ વિરાજમાન આચાર્ય હેમપ્રભ સુરી તથા આચાર્ય મનમોહન સુરી મહારાજને વહોરાવ્યું હતું. ત્યારબાદ કલ્પસૂત્રની પાંચ પૂજાઓ તથા જ્ઞાનની પૂજા કરી અષ્ટ પ્રકારની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્વાન એવા ધુરંધર વિજયજી મહારાજે સંઘ સમક્ષ વ્યાખ્યાન ફરમાવ્યું હતું. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આવતીકાલે તમામ જૈન સંઘોમાં કલ્પસૂત્રના વાંચનમાં ભગવાન મહાવીરનું જન્મ વાંચન આવશે, ત્યારે જૈનો ભગવાન મહાવીરની માતા ત્રિશલાને આવેલ 14 સ્વપ્નો તથા અષ્ટમંગલની ઘીની બોલીઓ બોલવામાં આવશે તથા ભગવાનને પારણામાં પધરાવવામાં આવશે અને પારણું ઘરે લઈ જવાની લાખો રૂપિયાની બોલી બોલશે. જે ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેના ઘરે ચતુર્વિધ સંઘ વાજતે ગાજતે જશે અને રાત્રિ જગો પણ કરવામાં આવશે.
પાંચ જ્ઞાન પૂજા પૂરી થાય એટલે
વાગ્યા રે વાગ્યા વાગ્યા સેના રે વાગ્યા, વાગ્યા રે વાગ્યા વાગ્યા સેના રે વાગ્યા.
ભાઈ શાહ પાદરાવાળા આવી જજો. બીજા બીજામાં કેવી રીતે?
આનંદકારી ને મંગલકારી, આનંદકારી ને મંગલકારી, કલ્પસૂત્ર વોરવાની છે બલિહારી.
આજરોજ પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણનો આજે ચોથો દિવસ છે. આજે સવારે સરલાબેન બિપિનભાઈ શાહના ઘરેથી કલ્પસૂત્ર ચતુર્વિધ સંઘ સાથે વાતે ગાતે અલકાપુરી ઉપાશ્રયમાં લાવવામાં આવેલું છે. આજે પર્યુષણ મહાપર્વ પર્વાધિરાજના ચોથા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવશે. આચાર્ય ભગવંત હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે કલ્પસૂત્રનું વાંચન થશે. પરમ પૂજ્ય વિદ્વવર્ય મુનિરાજ શ્રી ધુરંધર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ થાણા તથા સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘમાં આજે કલ્પસૂત્રનું ચોથા દિવસથી વાંચન શરૂ થશે. કલ્પસૂત્રની અંદર આપણે આપણી લાઈફસ્ટાઈલ જે સામાન્ય શ્રાવક અને શ્રાવિકાઓની છે એનો ખરેખર ખૂબ જ સરસ રીતે વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે તથા જોડે જોડે સાધુ અને સાધ્વી ભગવંતોનું પણ આચાર વિચારોનું સુંદર નિરૂપણ કરવામાં આવેલું છે. આવા કલ્પસૂત્ર મહાન ગ્રંથ જેના વાંચનનો આજે શુભ દિવસ છે. આવતીકાલે પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણનો પાંચમો દિવસ છે, એટલે કે ભાદરવા સુદ એકમ, કે જેની અંદર મહાવીર જન્મ વાંચન કલ્પસૂત્રની અંદરમાં જે કરવામાં આવેલું છે તેનું કરવામાં આવશે. અને ત્યારબાદ સર્વે શ્રાવક શ્રાવિકાઓ જૈન સમુદાય દરેકે દરેક વડોદરાના દેરાસરોમાં ખૂબ જ રંગે ચંગે મહાવીર પ્રભુના જન્મ વાંચનની તૈયારીઓ કરી અને ખૂબ જ ભાવપૂર્વક ઉજવશે. આવા પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણનો આજે ચોથો દિવસ અને કાલે પાંચમો ઉત્તમ દિવસ છે. ટોટલ પર્વાધિરાજ પર્યુષણના કુલ 8 દિવસ છે, જેનો છેલ્લો દિવસ સંવત્સરી સમાપનનો દિવસ ગણાય છે. આવા પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના દિવસો અત્યારે ચાલી રહ્યા છે. ખૂબ ખૂબ અનુમોદના.
આપનું નામ?
પ્રશાંતભાઈ અલકાપુરી, જૈન સંઘ ટ્રસ્ટી.